સુરતના ભેંસાણમાં વૃદ્ધની જમીન પચાવી પાડવાના કેસમાં બે આરોપીઓ ઝડપાયા છે. પાંચ આરોપીઓએ બોગસ દસ્તાવેજ તૈયાર કરી વૃદ્ધની જમીન પચાવી પાડી હતી. મુકેશ મનસુખભાઈ મેંદપરા અને ઝાકીર ગુલામ અલી નકવી નામના બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. બંને આરોપીઓએ નકલી દસ્તાવેજો બનાવી અન્યને જમીન વેચવાની કોશિશ કરી હતી. આરોપીઓએ ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડનો ચેક લઈ બોગસ દસ્તાવેજો આપ્યા હતા. વૃદ્ધને જાણ થતા રજિસ્ટ્રાર કચેરીમાં વૃદ્ધે વાંધા અરજી આપતા ભાંડો ફૂટ્યો છે. પોલીસે નકલી દસ્તાવેજ બનાવી જમીન વેચી મારનાર બંને શખ્સો સામે તપાસ શરૂ કરી છે. અન્ય વ્યક્તિને નકલી દસ્તાવેજોથી જમીન વેચી હતી. બંને આરોપીઓ નકલી દસ્તાવેજો બનાવ્યા હતા. બંનેની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે.